અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12, વિષય ગુજરાતી, પાઠ 16, selvi pankajam, ભાગ 2, જેમાં આ પાઠના વિષય વસ્તુને આપણે આગળ સમજીશું. લેખકને જ્યારે ગાંધીગ્રામ ઉતર્યા ત્યારે થોડોક મનમાં શંકા અને વસવસો હતો, પણ એ વસવસો અને જે શંકા છે એ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જવાની છે, કારણ કે પોતાના કમાન્ડની અંદર, એટલે કે પોતાના મનની અંદર જે ચિત્ર લેખકે મનમાં આંકેલું છે એવું આબેહૂબ ચિત્ર અત્યારે પેલી યુવતી એના ઘરના બે કમાન્ડની વચ્ચે ઊભેલી છે એ અંકાઈ ગઈ. એ પોતાના મનની અંદર જે આકૃતિ છે એ આકૃતિને આ બે કમાન્ડ વચ્ચે ઊભેલી પંકજમ એ મળતી આવતી હતી. અમુક રીતે વધુ આકર્ષક હતી એમ મને લાગ્યું. પોતાની જે સ્વપ્નની છબી છે એના કરતાં અત્યારે જે વાસ્તવિક છબી એમણે જોઈ છે એ વાસ્તવિક છબી પોતાના સ્વપ્નની છબી કરતાં વધારે આકર્ષક હતી, વધારે આકર્ષી રહી હતી. એ કોઈ સુંદર યુવતી નહોતી, એમ તો એ પણ મારી જેમ યુવાન વય વિતાવી ગઈ હતી, છતાં એ કોમલાંગ સ્ત્રીની નમરાઈ મોહક હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાન્ય આત્મીય બનાવી દેતું હતું. એમ તો એ પણ લેખકની જેમ પોતાની જે લગ્નની જે ઉંમર છે એ વિતાવી ચૂકી હતી. એટલે સમજો કે 30 ઉપર તેઓ પહોંચી ગયા હતા. આ ઉંમર વિતાવી ગઈ હોવા છતાં પણ કોમલાંગ કોમલ અંગવાળી સ્ત્રીની નમણાઈ મોહક હતી. એની જે નાજુકતા છે, કોમલ અંગવાળી સ્ત્રીની જે નાજુકતા છે એ મોહક હતી, મોહ પમાડે એવી હતી, આકર્ષે એવી હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાને આત્મીય બનાવી દેતું હતું. સહજ શ્યામ કહેવાય, સામાન્ય રીતે જે શ્યામ રંગની કહેવાય એવી એ જે યુવતી છે, એ યુવતીની જે ખાસિયત અહીંયા લેખકે બહુ સરસ રીતે આલેખેલી છે કે એના ચહેરા ઉપર, એના મોઢા ઉપર જે સ્મિત છે, જે હાસ્ય છે એ રેલાતું હતું, વિહરતું હતું, હંમેશ રહેતું હતું. અને એ હાસ્ય સામેવાળા વ્યક્તિને પોતાના બનાવી દે તેવું હતું, આત્મીય બનાવી દે તેવું હતું. આત્મીય ક્યારે બને? પોતાના બનાવી દે તેવું હતું. મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણી એક્સન્ટ સાથે એ ગુજરાતીમાં બોલી, અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો. એ રસોડામાં ચાલી ગઈ. હું આશ્ચર્યથી છડી મળ્યો. એક મધુર સંતોષથી હું ગદગદ બની ગયો. મિત્રો, મકાન અને ઘરની જે વાસ્તવિકતા છે ને એ અહીંયા જોવા મળે છે. જે ઘર છે એ ઘરની અંદર તમને જે મફતમાં મળતી જે વસ્તુ છે ને એ ભરપૂર મળે છે. એ ભરપૂરતા આજે અત્યારે ઘણી જગ્યાએ દેખાતી નથી. આપણી સંસ્કૃતિનું એક સૂત્ર છે આવકારવા માટેનું, અને એ આ ત્રણ વસ્તુ આની અંદર લેખકે બહુ સરસ રીતે આલેખેલી છે.
પ્રોપર સ્વિંગ નથી આવતો.
આવો, બેસો, પીઓ પાણી, ત્રણેય વસ્તુ મફતમાં આણી. ક્યાંય એનો ખર્ચો નથી લાગતો. આવકાર આપવો, એમને સન્માનથી બેસાડવા
ફાવી ગયું એમને ટ્રબલ અને ઇકો રાખો.
અને એમના સ્વાગત માટે પાણી આપવું આપણી સંસ્કૃતિની પરંપરા છે. એ લગભગ લગભગ ભૂલાઈ જવા લાગી છે. એટલે મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણી એક્શન સાથે ગુજરાતીમાં બોલી.
પાછું ફરીથી કરવું.
મીઠું સરસ મજાનું, પણ દક્ષિણની ગુજરાતી ભાષામાં બોલતી હોય તેમ, દક્ષિણનો લહેકો આવી જતો હોય તેમ એ બોલી, અહીં ખૂબ તાપ છે, અહીંયા ગરમીનું પ્રમાણ વધારે છે, હું તમને ઠંડુ પાણી આપું, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો.
આવો અને બેસો અને ઠંડુ પાણી આપો, ત્રણ વસ્તુ આવી ગયું. એ રસોડામાં ચાલી ગઈ, પાણી લેવા માટે રસોડામાં ગઈ. એ રસોડામાં ગઈ ત્યારે લેખક આશ્ચર્યથી છડી મળ્યા. પોતાની જાતને એ આશ્ચર્યમાં મૂકી દીધી. એમને એક મધુર સંતોષ થયો અને સંતોષથી તેઓ ભાવ વિભોર બની ગયા, તેઓ ગડગડ બની ગયા. ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. ખાદીની ચાદરથી આચ્છાદિત ગાદીવાળી પાત પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત અને કલાત્મક રીતે ગોઠવેલા હતા. ભીંતો પર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. એક નાની ચારપાઈ પાસે રેંટીઓ અને પૂણીઓ પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની. અચેતનમાં અત્યાર સુધી બંધાયેલી સુખી ઘર વસાવાની એષણા ધીમે ધીમે સરવડવા માંડી. મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો. લેખક ઓરડા ઉપર નજર મારે છે. પંકજમ પાણી લેવા ગઈ ત્યારે ઓરડો એક સરસ મજાનો નાનો ઓરડો હતો, પણ સાદો હતો, પણ એને ખૂબ ચીવટથી સજાવેલો હતો, ખૂબ ઝીણવટપૂર્વક સજાવેલો હતો. ખાદીની ચાદર આચ્છાદિત ગાદીવાળી પાટ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવેલા હતા. જે ગાડીવાળી જે પાટ હતી એ પાટની ઉપર ખાદીની ચાદર બિછાવેલી હતી અને એ ખાદીની ચાદર ઉપર જુદા જુદા આકારના સરસ મજાના તકિયા અલગ અલગ રંગથી ખૂબ વ્યવસ્થિત અને જાણે કંઈક કારીગીરી કરી હોય તેવી રીતે એ સજાવેલા હતા. ભીંતો પર ગાંધીજી, વિનોબા, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. જે ભીંત હતી એના ઉપર ગાંધીજી, વિનોબા અને જે સંસ્થાના જે ડિરેક્ટર છે એમની છબી હતી. એક નાની ચારપાઈ પાસે, એટલે કે નાનો જે ખાટલો હતો એની પાસે રેંટીઓ અને પૂણીઓ પડ્યા હતા. રેંટીઓ એટલે ગાંધીજી જે કપાસ આવે, કપાસનો જે રૂ આવે, એ રૂને પીંજીને જેમાંથી જે રૂના જે તાંતણા છે એ તાંતણાઓ ભેગા કરીને જે દોરો બનાવતા એ પડેલા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની અને આવું જીવન જીવતી, આવું વ્યવસ્થિત જીવન જીવતી સ્ત્રીની આ ઘરની હાલત જોઈને, સ્થિતિ જોઈને એમના મન ઉપર એક ઘેરી અસર પડી. અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી સુખી ઘર વસાવવાની એસરા ધીમે ધીમે સરવડવા માંડી. પોતાના અચેતન, જાગૃત અને અજાગૃત, જે અર્ધ જાગૃત જે મન છે એ મનના કોઈ ખૂણાની અંદર અત્યાર સુધી એમને એવું હતું કે એક સુખી ઘર આપણે વસાવવાનું છે, એવું એના મનની અંદર ક્યાંક ખૂણામાં પડેલું હતું. એ ઈચ્છા, એ મનોકામના, એષણા એટલે મનોકામના કે ઈચ્છા, એ ધીમે ધીમે અત્યારે સરવડવા લાગી કે સુખી ઘર આવું હોઈ શકે એ એમના મનમાં સરવડવા લાગી. અને જો પોતાના જીવનમાં આ સ્ત્રી આવે તો એક સુખી ઘર વસી શકે. મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો અને એક સંકોચ, તેઓ મીઠો સંકોચ જાણે અત્યારે અનુભવતા હતા. પાણીનો પ્યાલો લઈને એ પાછી આવી ત્યારે મારી આંખોને નાક બેવ એ એક તૃપ્તિ અનુભવી. કેસમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી એ માનવા મારું મન તૈયાર નહોતું. મોર્ડન પ્રિન્ટર્સને પણ લજાવે એવી સુંદર આછા રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીને એ બનાવેલી હતી. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કોઈ અદ્રશ્ય મજબૂત તાતણાથી બાંધી રહી હતી. હું અસહાય બની એમાં બંધાતો જતો હતો. પાણીનો પ્યાલો લઈને આવી જ્યારે selvi pankajam, ત્યારે લેખકની આંખ અને નાક બે તૃપ્ત થઈ ગયા હતા, સંતુષ્ટ થઈ ગયા હતા. એનું વ્યક્તિત્વ જોયું, એણે જે પરિધાન કરેલા જે કપડાં જોયા અને એણે માથામાં જે મોગરાની જે વેણી રાખી હતી એનાથી આખા ઓરડાના વાતાવરણમાં સરસ મજાની મીઠી સુગંધ મહેકી રહી હતી, એનાથી નાક તૃપ્ત થઈ ગયું. બીજી બાજુ એણે જે પહેરેલ જે સાડી છે, પરિધાન એટલે પહેરેલ, ધારણ કરેલી જે સાડી હતી એ ખાદીની છે એવું માનવા માટે લેખક તૈયાર નહોતા. કેમ કે અત્યારનું જે પ્રિન્ટર છે એ પ્રિન્ટર જે રંગ ન કરી શકે એવું એના ઉપર જાણે રંગના છાંટાઓ ઉડાડીને સરસ મજાનું મોડર્ન પ્રિન્ટર્સને પણ લજાવે, નીચું જોવા પણ કરાવે એવું સરસ મજાના રંગોનું મિશ્રણ ને વેડીને બનાવેલી હતી. અને ક્ષણે ક્ષણે, એક એક ક્ષણે એ વ્યક્તિ એટલે પંકજમ લેખકના વ્યક્તિત્વ ઉપર પ્રભાવ પાડી રહી હતી અને લેખકને જાણે કોઈ તાતણાથી બાંધીને એના તરફ એને ખેંચી રહી હતી. એ જ્યારે લેખકની ઉપર પંકજમનો પ્રભાવ પડ્યો ત્યારે લેખક પણ અસહાય બનીને એ જે બંધન છે એ બંધનમાં બંધાતા જતા હતા. બલકે એ અસહાયતા ને બંધન મને ગમતા હતા. બલકે એ અસહાયતા અને જે બંધન છે એ બંધન લેખકને ગમતા હતા. એણે જ મૌન તોડ્યું. અત્યાર સુધી લેખક બધું મનમાં વિચારતા જ હતા, બોલતા કંઈ નહોતા. એણે મૌન તોડ્યું અને બોલી, મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. તમારા મોના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. ડિગ્રી લીધા બાદ મેં 1.5-2 વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી. બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. મને ગુજરાત ગમી ગયું હતું ને ગુજરાતીઓ પણ, કહી એ મીઠું મીઠું હસી. એને લગારે ક્ષોભ થતો હોય એવું એના વર્તન પરથી મને લાગ્યું નહીં. એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ ને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી હતી. ગુજરાતીઓ પણ એ શબ્દો પાછળનો ભાવ ને સૂચક બેવ હું સમજી ગયો હતો. મને એ ગમ્યા હતા. લેખક બેઠા હતા. કોણે વાતની શરૂઆત કરવી, પણ પંકજમે જ પોતાનું જે મૌન છે તોડ્યું. લેખક તો વિચારમાં વ્યસ્ત હતા. એ લેખકને પૂછે છે કે કદાચ તમે મને ગુજરાતી બોલતા સાંભળીને તમને કદાચ નવાઈ લાગી હશે. એ નવાઈ લાગી છે એવું, જ્યારે હું ગુજરાતી બોલતી હતી ત્યારે તમારા મોઢા ઉપરના જે ભાવ છે એ ભાવ જોઈને હું સમજી ગઈ હતી. પણ આટલું સરસ મજાનું ગુજરાતી એ બોલી શકે છે એની સ્પષ્ટતા કરતા એ કહે છે કે હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. વડોદરામાં પોતે એમએસસી હોમ સાયન્સ પૂર્ણ કર્યું છે અને એ હોમ સાયન્સની ડિગ્રી લીધા પછી ત્યાં નર્સરીમાં એમણે નોકરી કરી છે અને નાના બાળકોના સંપર્કમાં આવીને ભાષા શીખવાનું સહેલું બને છે. એ એમને ત્યાં આ નર્સરીમાં નોકરી કરતાં કરતાં ભાષા સરળતાથી તેઓ શીખી ગયા હતા. અને તે જ સમયે મને ગુજરાત ગમી ગયું હતું એવી સ્પષ્ટતા કરે છે કે મને ગુજરાત ગમી ગયું હતું. એની સાથે જ બીજી જે સ્પષ્ટતા કરે છે કે ગુજરાતીઓ પણ, એવું કહીને તે મીઠું હસે છે. એ જ્યારે આ બધી પોતાની કેફિયત એટલે કે પોતાની જે વાત એ કરતી હતી ત્યારે એને જરા પણ ક્ષોભ જેવું લાગતું નહોતું. એનું વર્તન એટલું સરળ હતું કે એ સંકોચન અનુભવીને કે ક્ષોભ અનુભવીને બોલતી હોય એવું લાગતું નહોતું. એની બોલવા ચાલવાની અને વાત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ અને એટલી મુક્ત હતી કે લેખક જે વ્યગ્રતા અનુભવતા હતા, જે મૂંઝવણ અનુભવતા હતા, એ થોડી થોડી ઓછી થવા લાગી હતી. અને લેખકને એક શબ્દ પકડાયો, ગુજરાતીઓ પણ. એ શબ્દ પાછળનો જે સૂચક અર્થ છે એ સૂચક અર્થ લેખક સમજી ગયા અને એ અર્થમાં સમજી ગયા કે મને એ ગમ્યા હતા. કહેવાનો મતલબ કે સેલ્વી પંકજમને લેખક ગમી ગયા હતા. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યો. મારી મુક્તતામાં, મુક્ત કલ્પનામાં પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતીમાં સાંભળી નથી. લેખક અત્યાર સુધી મૌન હતા, એમણે સ્વસ્થ બનીને બોલવાની શરૂઆત કરી. એ બોલવાની શરૂઆત કરી તેમાં કહે છે કે મારી મુક્તમાં મુક્ત કલ્પનામાં પણ મને વિચાર નહોતો કે મને છેલ્લામાં છેલ્લી જે કલ્પના આવી હતી એ કલ્પનામાં પણ મને વિચાર એવો નહોતો આવ્યો કે મને દક્ષિણમાં મારા જેવી જ ગુજરાતી અથવા તો મારું ગુજરાતી સમજી શકે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, તમને ગુજરાતી બોલતા જોઈને મને ખરેખર ખૂબ આનંદ થયો. મારા આનંદનો પાર રહ્યો નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતી ગુજરાતણમાં સાંભળી નથી. તમે જે ગુજરાતી ભાષા બોલો છો અને એ ગુજરાતી એટલી બધી મીઠી બોલો છો કે એવી મીઠી ગુજરાતી મેં અન્ય કોઈ ગુજરાતી સ્ત્રી દ્વારા મેં સાંભળી નથી. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હા, હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો, તાપ પણ ઘણો થયો છે. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં, ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ, હું ભોજનનો પ્રબંધ કરું છું. પછી તમે 2-4 કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. selvi pankajam ગુજરાતી બોલનાર વ્યક્તિની પ્રશંસા જ્યારે પોતાની પ્રશંસા સાંભળે છે ત્યારે એ પોતાની વાત એટલે કે લેખકની વાતને સમર્થન આપતા કહે છે કે તમારી વાત સાચી છે, કારણ કે બીજાના મોઢે બોલાતી આપણી ભાષા આપણને વધારે મીઠી લાગે છે. અને વાતનો દોર અન્ય દિશા તરફ વાળે છે કે તમે મુસાફરી કરીને આવેલા છો, થાકી ગયેલા છો, તાપ પણ ઘણો છે, લાંબી મુસાફરી કરીને આવેલા છો એટલે તમને સંપૂર્ણ સગવડ કદાચ રસ્તામાં ન મળી હોય, એટલે હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં છું, ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ. તમે નાહી ધોઈને તૈયાર થાઓ એટલે હું જમવા માટેની તૈયારી કરું છું, પ્રબંધ કરું છું, વ્યવસ્થા કરું છું. જમીને પછી 2-4 કલાક તમે આરામ કરો અને એ 2-4 કલાકના આરામ કરતા પછી નમતી સાંજે, એટલે એકદમ સાંજ પડવા આવે ત્યારે હું તમને, હું જે અહીંયા રહું છું એ ગાંધીગ્રામની સંસ્થા અને ત્યાં આ સંસ્થામાં ચાલતી જે અલગ અલગ જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓનો તમને પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ, એકમેકનો પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો. લેખક મનોમન સમજી ગયા કેટલી ચતુર સ્ત્રી છે અને કેવી ચતુરાઈથી એણે કામ લીધું છે. એકબીજાનો પરિચય મેળવવા માટે એણે જે રસ્તો બતાવ્યો છે કે નમતી સાંજે તમને ગાંધીગ્રામ સંસ્થાની મુલાકાત કરાવીશ અને એ મુલાકાત કરાવતા કરાવતા એ પોતાનો પરિચય પણ કરાવશે અને એકબીજાનો પરિચય પણ મેળવી લેશે. એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો એ માત્ર એ કેવી મુક્ત.
કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ, ક્યાંય ખોટી શરમ નહીં, કોઈ ખોટો દંભ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો, વાંચી લો અને સમજી લો. અહીંયા સેલ્વી પંકજમના જે વ્યક્તિત્વ લેખક સમજેલા છે, એ લેખક સમજેલા છે એને બહુ જ સરસ રીતે છેલ્લા શબ્દોમાં અહીંયા કીધું છે કે selvi pankajam એટલે જોઈ લો તમે, ઉઘાડી ચોપડી જેવી છે, વાંચી લો અને વાંચીને સમજી લો. એ એકદમ ટૂંકું અને ટચ એનું વ્યક્તિત્વ લેખકે આટલા શબ્દોમાં પોતે કહ્યું છે. લેખક પોતાની ક્રિયાઓ પતાવતા હતા ત્યારે એ પંકજમની સ્મૃતિમાં એટલે કે યાદમાં ખોવાઈ ગયા હતા. જાણે પોતાનું અસ્તિત્વ ખોવાઈ ગયું હોય એવું તેમને લાગતું હતું. લેખકની સામે એનું મોં, એનું રૂપ, એનો હાવભાવ, એની બોલવા ચાલવાની રીત વગેરે, એમાં જે વાસ્તવિકતા હતી એ વાસ્તવિકતા અત્યારે એમને દેખાઈ રહી હતી. કેવી વ્યક્તિ, સાવ સાદી, એકદમ સીધી અને નિખાલસ, જે હોય તે સ્પષ્ટતાવાળી, ક્યાંય ખોટી શરમ નહીં અને કંઈક ખોટો દંભ નહીં, કોઈ જગ્યાએ છેતરવાની વાત નહીં, કોઈ જગ્યાએ ચાલાકી કરવાની વાત નહીં, જેવી છે તેવી જોઈ લો, વાંચી લો અને સમજી લો. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? થોડી બેચેની થઈ. વિચારમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ. ત્યાં લેખકને શંકા ઉઠી, રે ભાઈ, તું તો એના પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? એ તને સ્વીકારશે? એ તને પસંદ કરશે? અને એવો વિચાર આવ્યો ત્યારે થોડી બેચેની જેવું લાગ્યું અને એ બેચેનીના વિચારોમાં અટવાઈને લેખક ઊંઘી ગયા. સાંજ મજાની હતી. હું એની રાહ જોતો ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો ને એ આવી. નમસ્કાર કરી એ પગથિયા પર ઊભી થઈ રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ ખરેખર આભો બની ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. સાંજ પડી ગઈ છે, પણ સાંજ એ મજાની હતી, સુંદર.
લેખક પંકજમ એમની પાસે આવવાની છે અને ગાંધીગ્રામની મુલાકાત કરાવવાની છે, એટલે એમની રાહ જોતા હતા. એકદમ આતુર બનીને, ઉત્કંઠ બનીને લેખક લોબીની અંદર આંટા મારતા હતા. એ આવી ગઈ. લેખકને નમસ્કાર કર્યા અને પગથિયા પર જ ઊભી રહી. પણ એ ભલે પગથિયા પર ઊભી રહી, પણ એનું જે આકર્ષક સ્વરૂપ હતું એ જોઈને લેખક સ્તબ્ધ બની ગયા, આભા બની ગયા, ન બોલી શક્યા, ન હાલી શક્યા. અને લેખકને જાણે અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યા હોય એવું એમને લાગ્યું. જે 2-3 કલાક પહેલાં જે વ્યક્તિને મળ્યા હતા એના કરતાં કોઈ અલગ જ વ્યક્તિને પોતે મળી રહ્યા છે એવું અત્યારે લેખક અનુભવી રહ્યા હતા. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતા અને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર આવ્યો. મારું મન હર્ષ વિભોર બની ઉઠ્યું, કારણ આ દેખાતું ખડબચડું જીવન શહેરના ઉપલકિયા ભપકાને ક્યાંય લજવે એવું જીવતવાળું શોભનલબ્ધ હતું. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપકીડિયા ને પોપટી રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી સાદગીમાં પણ સરસ મજાની મોહકતા હતી અને એ મોહકતા પણ સુંદર અને કોમળ હતી. એવો ખ્યાલ લેખકને પહેલી વાર આવ્યો અને લેખક આનંદ વિભોર થઈ ગયા, ખૂબ આનંદમાં આવી ગયા. કારણ, આનંદમાં આવી જવાનું કારણ લેખક કહે છે કે દેખાતું ખડબચડું જીવન, આ ગામડાનું જે ખડબચડું જીવન જે છે, અસ્તવ્યસ્ત જે જીવન છે, એ શહેરના ઉપલકિયા ભપકાને ક્યાંય લજવે એવું, શહેરની અંદર જે દેખાવો કરવાવાળું જે જીવન છે એને લજાવે એટલે નીચું પાડે એવું ચીવતવાળું અને શોભનલભ શોભતું આ ખડબચડું જીવન શોભતું હતું.
પડઘા પડે છે.
અત્યારે પંકજમે ચોરસ ડિઝાઇનમાં તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપકીડિયા અને પોપટી રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી ડિઝાઇનવાળી સાડી પહેરી હતી.
આનો નહીં,
અત્યારે ચોરસ ડિઝાઇનના તખ્તામાં, એટલે ચોરસ એક ડિઝાઇન છે, એ દરેક ચોરસની અંદર ગ્રામના જે પ્રતીકો છે એ પ્રતીકોને ટપકીરિયા રંગથી અને પોપટી રંગથી અલગ અલગ પ્રકારની ભાત અંદર આપેલી છે અને એવી સરસ મજાની ભાતવાળા ખાદીના સાડીને એમણે ધારણ કરેલી છે.
માટે ઈકો રાખો. ફરીથી કરવું કે
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.